જંબુસર નગરમાં ફરી શ્વાનનો આતંક યથાવત, સ્કૂલના વિદ્યાર્થી સહિત અન્ય ત્રણ પર શ્વાનનો હુમલો. જંબુસરના ઇસ્માઇલનગર અમર પાર્ક કાજલ ફળિયામાં શ્વાનને ચાર લોકો ઉપર હુમલો કર્યો હતો. જંબુસરમાં શ્વાનનું ખસીકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી. 2 દિવસ પહેલા જંબુસરના ગ્રામ્ય વિસ્તાર કોરા ગામે 2 વર્ષીય બાળક ઉપર શ્વાને હુમલો કર્યાની ઘટના બની હતી. જંબુસર નગરમાં વારંવાર શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. નગરમાં નાના છોકરા ઉપર શ્વાનનો કરડવાથી તેના પગના ભાગે પાંચ ટાંકા આવ્યા હતા, જ્યારે એક બાળકના માથાના ભાગે શ્વાને હુમલો કર્યો હતો, જેનાથી બાળકને હવે સ્કૂલમાં જતા પણ બીક લાગે. જંબુસર નગરમાં વહેલી સવારે શ્વાને બે બાળકોને ત્રણ વ્યક્તિઓને કરડ્યા હતા.
રેડી.
મારું નામ સલીમ છે અને ઇસ્માઇલનગરમાં રહું છું ને મારો છોકરો સવારમાં મદ્રસે જતો હતો તો બે ચાર કૂતરાએ એને પકડી લીધો, તો પછી સરકારી હોસ્પિટલમાં લઈ ગયા અને આઠ ટાંકા આવેલા છે ને અમારી માંગ એવી છે કે કૂતરાને જલ્દથી જલ્દ પકડે.
આજ રોજ જંબુસર શહેરી વિસ્તારમાં જે શ્વાનનો આતંક ફેલાઈ રહ્યો છે, જે જંબુસરની પ્રજાને હડકાયા કૂદતા હોય કે નજર શ્વાન જે બચકા ભરી રહ્યા છે, નાના નાના ભૂલકાઓને સ્કૂલ જતા હોય, મદ્રેસે જતા હોય ત્યારે જે જંબુસર શહેરી વિસ્તારમાં ખૂબ મોટા પાયે શ્વાનનો આતંક વધી રહ્યો છે. જે જંબુસર નગરપાલિકા કલમ ક 190 1963 મુજબ જે નગરપાલિકાને એની પ્રાથમિકતા આપી જે ખસીકરણ કરવાનું હોય અને શ્વાનને જે તે માલિકને એના મોઢા પર જે જાળી બાંધવાની આવે છે, જે જંબુસર નગરપાલિકા મુખ્ય અધિકારી શ્રી વહેલી તકે આનું નિરાકરણ લાવે. જે જંબુસરની પ્રજા ખૂબ હેરાન થઈ રહી છે અને લોકોને ડર ડર લાગી રહ્યો છે, એટલે વહેલામાં વહેલી તકે જંબુસર નગરપાલિકા આને પ્રાયોરિટી આપી અને શ્વાનનો જે આતંક મચી રહ્યો છે એને સદંતર અને તાત્કાલિક નિરાકરણ લાવે.